નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરને આજની આપણી એકમ કસોટી વિભાગમાં. દોસ્તો, આજે ધોરણ 5ની રોજ લેવાયેલી ધોરણ 5ની તારીખ 3/2/2024ના કુલ ગુણ 25ની આજની પ્રશ્ન બેંક ગુજરાતીની પ્રકરણ 7થી 8, સમય 1 કલાક. દરેક મિત્રના મોબાઈલમાં જો વધારે સાહિત્ય, વધારે પ્રશ્નપત્રો સંપૂર્ણ માહિતી સાથે જોતા હોય તો ગાઈડ એપ ડાઉનલોડ કરેલી હોવી જોઈએ. GUIDE guide app લખશો પ્લે સ્ટોરમાં જઈને એટલે તમને ગાઈડ એપ મળશે, એ તમારે ડાઉનલોડ કરી લેવાની. એ સિવાય નીચે ડિસ્ક્રિપ્શનમાં આની લિંક આપેલી છે દોસ્તો, એ ફરજિયાત સૌએ ડાઉનલોડ કરવાની. જે પણ મિત્રો નવા છે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલે નહીં, જો નવા નવા વિડીયો મેળવવા હોય સંપૂર્ણ સોલ્યુશન સાથેના. અને બીજી ખાસ વાત કે જો વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલવાનું નહીં અને મિત્રો સાથે વહેંચવાનું. વહેંચતા આ પ્રસાદી છે, પ્રસાદી જેટલી વહેંચો એટલું સારું કહેવાય. દોસ્તો, આગળ જઈએ. આજના ધોરણ 5ની અંદર ગુજરાતીની એકમ કસોટી પ્રશ્ન નંબર 1, આપેલા વાક્યમાંથી વિશેષતા દર્શાવતો શબ્દ શોધીને લખો. ઘર બહાર જોયું તો ધોધમાર વરસાદ પડતો હતો. અહીંયા દોસ્તો ધોધમાર, અમે આજે સુંદર બગીચામાં ફરવા જવાના છે તો સુંદર. પાંજરામાં મોટો સિંહ હતો તો મોટો. સીતા અને ગીતા ખૂબ જ સુંદર નૃત્ય કરે છે તો સુંદર. જયેશ હોશિયાર છોકરો છે, હોશિયાર. અહીંયા દોસ્તો આવશે હરિયાળું. આ 7 નંબરમાં આવશે વિશાળ, 8 નંબરમાં સફેદ પૂણી, 9 નંબરમાં અસહ્ય અને 10 નંબરમાં વિચિત્ર. 11 નંબરમાં દોસ્તો તીખી નજરે જોયો તીખી, 12માં ગંભીર, 13માં ગાઢ, 14માં સુંદર, 15માં ભયંકર, 16માં મજબૂત, 17માં ડરામણી અને ભયાનક, 18માં દોસ્તો નાનકડું, 19માં 3 અને 20માં હરિયાળું. આવી રીતે તમારે 20 ની આપણે ચર્ચા કરીએ. હવે જોઈએ 21માં, 21માં વિકરાળ, 22માં લાંબો, 23માં હડકાયું, 24માં વિશાળ અને 25માં તાજા. પ્રશ્ન નંબર 1 આપણે પૂરો કર્યો. હવે જે પ્રશ્ન નંબર 2 તરફ દોસ્તો, સૌથી નજીકનો શબ્દનો અર્થ આપી વાક્ય પૂર્ણ બનાવવાનું છે દોસ્તો. લાલચુ તો એનું નામ લોભી. શેઠ, આપણે વાક્ય બનાવ્યું શેઠ ખૂબ જ લાલચુ હતા. ચિંતા તો એના સંતાપ અને ફિકર, એનું વાક્ય બન્યું પરીક્ષા આવતા મને ચિંતા થઈ. સાદનું થાય અવાજ, રમવા માટે મારા મિત્રએ સાદ પાડ્યો. ઉત્તમ તો એનું થાય શ્રેષ્ઠ, શ્રીરામનું જીવન શ્રેષ્ઠ હતું. નદી તો સરિતા, સુરતમાં તાપી નદી પસાર થાય છે. કોટડી તો ઝૂંપડી, છજુ કાકા પાસે નાની કોટડી હતી. દેખાવ તો વેશ, જંગલમાંથી આવ્યા પછી દિગ્વિજયનો વેશ ખરાબ થઈ ગયો. સલાહ તો શિખામણ, વડીલોની સલાહ હંમેશા સાચી જ હોય છે. ભય તો ડર, જંગલમાં જંગલી પ્રાણીઓનો ભય હોય છે. વન તો જંગલ, દિગ્વિજય વન તરફ ભાગ્યો. ન્યાય તો ઇન્સાફ, રાજાએ છજુ કાકાને ન્યાય આપ્યો. અને સાણો તો ચતુર, રાજા ખૂબ જ સાણો હતો. જમીન તો માટી, અયોધ્યાની જમીન ખૂબ જ પવિત્ર છે. સૂચના, તાકીદ, એનું વાક્ય બને, અમને શાળામાંથી છૂટવાની સૂચના મળી. વાટ તો રાહ, હું મારા મિત્રની વાટ જોઈ રહ્યો હતો. સમજદાર તો હોશિયાર, કાકી ખૂબ જ સમજદાર હતા. દાદ તો સમર્થન, રાજાએ મંત્રીની વાત પર દાદ આપી. ડુંગર તો પર્વત, ગિરનાર ગુજરાતનો સૌથી ઊંચો ડુંગર છે. હોડી તો નૌકા, નાવડી, અમે નદી પાર કરવા હોડીમાં બેઠા. દિમાગ તો મગજ, પ્રશ્નોના જવાબ આપવા માટે મનોજે પોતાનો દિમાગ દોડાવ્યું. પ્રશ્ન નંબર 3, ચાળીઓ શા માટે બનાવવામાં આવે છે? દોસ્તો, ખેતરની અંદર આપણે જોઈએ છીએ કે ચાળીઓ હોય છે તો એ ઢોર, બકરા કે જંગલી જાનવર પેસી ના જાય તેમજ પંખીઓ પાકેલા અનાજના દાણાનો બગાડ ન કરે તે માટે ખેતરમાં ચાળીઓ બનાવવામાં આવતો હોય છે. તમે દિગ્વિજયની જગ્યાએ હો તો તમે કેવું વર્તન કરો? દિગ્વિજયની જગ્યાએ હું હોઉં તો અભિષેક દત્ત, ગાઈડ અમુક રાડિયા, સેફ્ટી ઓફિસર શાંતા પરમાર, જુરાસિક પ્રોગ્રામના ઓફિસરની આપેલી સલાહોનું ચુસ્તપણે પાલન કરું અને કોઈ પણ સજીવને નુકસાન ન પહોંચે અને પર્યાવરણનું સમતોલન ખોરવા ન જાય તેનું ધ્યાન રાખવું. ખરેખર ચાળિયાઓથી પક્ષીઓ ડરે કે કેમ? હા, ખરેખર પક્ષીઓ ચાળિયાથી ડરતા હશે, કારણ કે ચાળિયાની રચના માણસ જેવી હોય છે. પશુ પક્ષીઓ માણસથી ડરીને પાકને નુકસાન કરતા નથી. ચાળિયાને જોઈને પશુ પક્ષીઓ ખેતર વચ્ચે માણસ હોવાનો ભ્રમ ઊભો થાય છે. પ્રશ્ન વિભાગ 2 જોઈએ. જો પાડોશીનું ઢોર તમારા આંગણામાં ફૂલછોડ ખાઈ જાય તમે શું કરો? મારા આંગણામાં જો પાડોશીનું ઢોર ફૂલછોડ ખાઈ જાય તો હું શાંતિથી પાડોશીને વાત કરીને અને સમજાવું અને ફૂલછોડના કારણે આંગણું સુંદર દેખાય છે, પાડોશીને તે ઢોર તે ફૂલછોડ ના ખાઈ જાય તેનું ધ્યાન રાખવા માટે કહું. શેઠની જગ્યાએ તમે હો તો છજુ કાકા સાથે કેવું વર્તન કરો? જો શેઠની જગ્યાએ બાળકો તમે હોય તો લખવાનું કે હું છજુ કાકા સાથે ગુસ્સામાં વાત ન કરું, છજુ કાકાની વાત શાંતિથી સાંભળીને તેની વાત સમજવાનો પ્રયત્ન કરું. ચાળીઓ પક્ષીનો મિત્ર ગણાય કે દુશ્મન? દોસ્તો, ચાળીઓ પક્ષીઓનો મિત્ર ગણાય કે તેને જોઈને પક્ષીઓ ભાગી જાય છે. વિભાગ 3, તમે છેલ્લે ક્યારે કાદવથી ખરડાયેલા હતા? કેવી રીતે? ગયા વર્ષે હું શાળાએ જવા નીકળ્યો. તમે દોસ્તો તમારું પણ લખી શકો છો. અહીંયા જે તે લખેલું છે આપણે આપણું પણ નવું બનાવીને લખી શકીએ છીએ. ખૂબ જ મોડું થઈ ગયેલું હતું, ફટાફટ ચાલતો. ચોમાસાની ઋતુ હતી, રસ્તા પર કાદવ હતો, ચાલતા ચાલતા મારો પગ લપસ્યો, કાદવમાં પડ્યો અને કાદવમાંથી ખરડાયેલો હતો. શાળામાં કોઈ બાબતે અણગમો કે અન્યાય થયો હોય તો તમે કોને જાણ કરો? તો આપણે શિક્ષકને, વર્ગ શિક્ષકને, આચાર્યને જાણ કરીએ છીએ. ખેતરમાં કયા કયા પક્ષીઓ આવે છે? કાબર, ચકલા, મેના, પોપટ અને મોર જેવા પક્ષીઓ ચણતા હોય છે. તમને ટાઈમ શટલમાં બેસવાનો મોકો મળે તમે કયા સમયમાં જશો? તો આપણે જુરાસિક વર્ગમાં જવાનું પસંદ કરે. બાળકો જંગલ અને પ્રાણી વિશે ખૂબ જ જાણવાનું ગમે છે. છજુ કાકાની બાબતમાં તમે શેઠ હો તો જવાબદાર નોકર સાથે કેવું વર્તન કરો? તો ખૂબ જ સારું વર્તન કરીને નોકરથી કોઈ ભૂલ થઈ હોય તો નોકર પર ગુસ્સો કરીએ નહીં. તમે કયા કયા પ્રાણીઓ પાળો છો? ઘરે ગાય, ભેંસ, બળદ પાળતા હોઈએ છીએ. ચાળીઓ ખેડૂતને કઈ રીતે ઉપયોગી થયો? ચાળીઓ ખેડૂતને ખેતરમાં આવતા ઢોર, બકરા કે જંગલી જનાવરો પેસી ના જાય, પંખીઓ નુકસાન અનાજના દાણા નુકસાન ના કરે, આજે ચાળીઓ ખેડૂતનો ઉપયોગી છે. તમને કઈ કઈ વાનગીઓ ભાવે છે? દોસ્તો, તમને જે પણ વાનગીઓ ભાવતી હોય તમે લખી શકો છો તમારી મનગમતી વાનગીઓ. વિભાગ 5, તમને ફરવા જવાનું કહેવામાં આવે તો દોસ્તો મને તો ગિરનાર પર્વત ગમે છે, તમને જ્યાં પણ ગમતો ત્યાં તમે લખી શકો છો. દોસ્તો આગળ જોઈએ, અહીંયા તમારે ભાવ પ્રકટ કરવાનો છે કે આપેલા માં કયો ભાવ આવે છે. વાહ, કેવું સરસ અક્ષર લખ્યું છે, તો પ્રશંસાનો ભાવ. અરીનાએ ભૂખ્યા પક્ષીઓને ચણ માટે દાણા નાખ્યા તો દયાનો ભાવ. તું દરરોજ શાળામાં કેમ મોડો આવે છે? તો ઠપકાનો ભાવ. મેળામાં ભાઈબંધો સાથે ફરવાની ખૂબ મજા આવી, ખુશી થઈ ગઈ. રાજાએ ગરીબ પ્રજાની જરૂરિયાત પૂરી કરી, દયા, રાજાને દયા આવી. માછીમારોને ચેતવણી આપી તો મૂર્ખતા, છતાં હોડીમાં દયા ગયા એટલે મૂર્ખતા કહેવાય. આવા દુષ્ટ શિકારીને તો સજા થવી જ જોઈએ, સહમતિ આપી. પિતાજીનો વેકેશન ફરવા જવાનો નિર્ણય મને બહુ ગમે, પ્રશંસા. નવમામાં ડરની ભાવના.
10મામાં પ્રશંસા, 11મામાં ગુસ્સો, 12મામાં ખુશી, 13મામાં ગુસ્સો, 14માં વિનંતી અને 15માં પ્રશંસા દોસ્તો. 16માં ઠપકો, 17માં ખુશી, 18માં ડર, 19માં મૂર્ખતા, 20માં ગુસ્સો, 21માં દયા, 22માં ડર, 23માં ફરી ખુશી થઈ ગઈ, 24માં દયા આવી અને 25નું વાક્ય આપણને સહમતિ દર્શાવે છે દોસ્તો. જો તમે રાજા હો તો તમે શું કરો? અહીંયા એક નાનકડો લખવાનો પ્રયત્ન કર્યો છે. તમે જો રાજા હો તમે શું કરો? તમે તમારા પોતાના વિચારો તમે મૌલિક રજૂ કરી શકો છો દોસ્તો. તમારા પપ્પાની બાઇક પર આગળ બેસવાનો અનુભવ, દરેકનો અલગ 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 અનુભવ હોય. એક અલગ બાળકનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. તમે પોતાના તમારા અનુભવો લખી શકો છો. ખેતરની મુલાકાત, જે મિત્રો ગામડામાં રહેતા હશે એમના માટે કોઈ નવી વાત નહીં હોય, પણ જે મિત્રો સિટીમાં કે શહેરમાં રહેતા હશે એના માટે ખેતરની મુલાકાત નવો વિષય હશે. ગામડાના બાળકો તો આના ઉપર જેટલું લખો એટલું લખી શકે છે. બગીચાની મજા દોસ્તો, અહીંયા શહેરના બાળકો સૌ જે રહેતા હશે બગીચાની મજા વિશે લખતા હશે. બાળકોને તો અને અમારા ગામડાના બાળકોને તો દોસ્તો બારે મહિના ખેતર એ જ એમના માટે બગીચો, તો એ પણ મોજનો વિષય છે દોસ્તો. તમે તમારી પોતાની કાલી ગલી ભાષામાં લખી શકો છો. જો તમને વિમાનમાં બેસવા મળે તો એ ખૂબ જ અચરજ અને ખૂબ જ ઉત્સુકતાવાળો વિષય છે દોસ્તો. તમે તમારી રીતે તમારા શબ્દોમાં ઘણું બધું લખી શકો છો દોસ્તો. એ નાનકડો લખવાનો પ્રયત્ન કર્યો છે. તમારે આની બેઠી કોપી મારવાનો કરવાનો પ્રયત્ન કરવો નહીં. તમે તમારા શબ્દોમાં સારું નવું લખો તો તમને પણ મજા આવે, તમારા શિક્ષકોને મજા આવે અને સૌ મિત્રો નવું નવું શીખે એવી આશા સાથે સૌને જય હિન્દ, જય ભારત.